મોડાસામાં ગ્રાહકને જીવાતવાળો મઠો પધરાવાયો. ગ્રાહકે શ્રીખંડનો મઠો ખોલતા જીવાત મળી આવી. ઘરે પહોંચ્યા બાદ ગ્રાહક અને પરિવાર પણ ચોંકી ગયો. માલપુર રોડ પર આવેલી છાસવાલે બ્રાન્ચ પરથી ખરીદ્યું હતું પેકેટ. ગ્રાહક દ્વારા મોડાસા પાલિકા પાસે તપાસની માંગણી કરાઈ. લોકોના આરોગ્ય સામે ખતરનાક રૂપ પાણી તેમજ ખાણીપીણી સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. અગાઉ પણ અઠવાડિયા પહેલા ગ્રાહકને એક્સપાયરી ડેટવાળી છાસ પધરાવવામાં આવી હતી. મોડાસામાં ગ્રાહકને જીવાતવાળો મઠો પધરાવાયો. ગ્રાહકે શ્રીખંડનો મઠો ખોલતા જીવાત મળી આવી. ઘરે પહોંચ્યા બાદ ગ્રાહક અને પરિવાર પણ ચોંકી ગયો. માલપુર રોડ પર આવેલી છાસવાલે બ્રાન્ચ પરથી ખરીદ્યું હતું પેકેટ. ગ્રાહક દ્વારા મોડાસા પાલિકા પાસે તપાસની માંગણી કરાઈ. લોકોના આરોગ્ય સામે ખતરનાક રૂપ પાણી તેમજ ખાણીપીણી સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. અગાઉ પણ અઠવાડિયા પહેલા ગ્રાહકને એક્સપાયરી ડેટવાળી છાસ પધરાવવામાં આવી હતી.
લગભગ સાડા સાત વાગ્યાની આસપાસ અહીંયા આગળ કે કેસર પિસ્તામાં મઠ્ઠો લઈ ગયેલ, જે ઘરે જઈને ખોલતા એની અંદરથી મચ્છર નીકળેલ છે. એ લઈને હું દુકાને પરત આવેલ છે અને એમને બતાવ્યું કે આ રીતે મચ્છર નીકળેલ છે. તો એમને કહ્યું કે હું તમને રિપ્લેસ કરી આપું, બરાબર, પણ રિપ્લેસ કરવાની જરૂર નથી. આની અંદર આ રીતે કેટલા લોકો સાથે આવી છેતરપિંડીઓ થતી હોય અને કેટલા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય, એટલા માટે જ હું આગળની આ કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છું.